મિત્રો, તમે ઘણી બધી વાર સાંભળ્યું હશે કે ગઠબંધન, ખાસ કરીને સરકારની અંદર આ વધારે શબ્દ વપરાતો હોય કે ગઠબંધન સરકાર, તો એ કોને કહેવાય એ જોવા માટે આ વિડીયોને વ્યવસ્થિત જોશો ને એટલે સમજાઈ જશે કે આને ગઠબંધન કહેવાય. મિત્રો, જોયો આ ગઠબંધનનો વિડીયો? આને ગઠબંધન કહેવાય. હવે ગઠબંધન કરેલું કોઈ પણ સરકાર કે માધ્યમ કે જે તે હોય એ વ્યવસ્થિત રીતે ચાલતું હોય તો એ કોને કહેવાય, એના માટે જોવો આ વિડીયો.
কাপড়ের কাঙ্গাল নয় ভাই দান কবরের।
જોયો આ વિડીયો? હવે માનો કે ગઠબંધન કર્યા પછી વ્યવસ્થિત રીતે ન ચાલતું હોય અથવા તો કે જે ધારીએ એ પ્રમાણે ન ચાલે તો પરિસ્થિતિ શું થાય, એના માટે આ વિડીયો જોવો.
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ? गलाव में पानी आ गया।